ત્રણ નિષ્ણાતોની ત્રણ મોટી આગાહી આવી છે. હવામાન વિભાગના મતે આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ત્રાટકશે માવઠું. જી હા, કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં વીજળીના કડાકા સાથે વરસાદની શક્યતા છે. આગામી 24 કલાક બાદ 2 દિવસ ઠંડીનું જોર વધશે. તો અમદાવાદમાં 16.8 ડિગ્રી તાપમાન નોંધાયું. માછીમારોને 2 દિવસ દરિયો ન ખેડવાની સૂચના પણ અપાઈ છે. જો કે હવામાન નિષ્ણાત અંબાલાલના મતે 22થી 28મી જાન્યુઆરી સુધી ખેડૂતો માટે ભારે રહી શકે, જેમાં 22મીથી ઉત્તર ભારતમાં હવામાન પલટાશે તો 24મી તારીખથી ફરી પશ્ચિમી વિક્ષેપ આવશે અને એ પહેલા તેજ પવનનો મારો રહેશે. એટલે કે ખેડૂતો માટે 24મીથી ડબલ આકાશી આફત રહેશે, જેના કારણે ખેડૂતોના પાકને અસર થઈ શકે. હવામાન નિષ્ણાત અથરિયા શેટ્ટીના મતે સૌરાષ્ટ્ર કચ્છમાં થઈ શકે છે માવઠું, જેમાં ગુરુવાર રાત દરમિયાન માવઠાની સંભાવના છે. તો સાથે ફરી આવી રહ્યો છે કડકડતી ઠંડીનો રાઉન્ડ, જેમાં 24થી 26 જાન્યુઆરી દરમિયાન કાતિલ ઠંડી સંભવ છે. સિંગલ ડિજિટમાં પહોંચી શકે છે લઘુત્તમ તાપમાન.
आज का जो फोरकास्ट है 22 तारीख आज आइसोलेटेड प्लेसेस में हम लाइट रेन का पूर्वानुमान दे रहे हैं। इसमें लाइट रेन आइसोलेटेड प्लेसेस में थंडरस्टॉर्म विथ लाइटनिंग होने का संभावना रहेगा नॉर्थ gujarat रीजन में। इसमें जो डिस्ट्रिक्ट सौराष्ट्र कच्छ में आ रहा है सो कच्छ का नॉर्दर्न पार्ट में रहेगा और जो नॉर्थ gujarat की बनासकांठा और पाटन के लिए दिया गया है। इसमें येलो वार्निंग भी जारी किया है। अभी जो लघुत्तम तापमान है 24 घंटा में अभी कोई बड़ा बदलाव नहीं रहेगा।
23 तारीख के सुबह और 22 तारीख के रात को हमें कुछ जगहों पे हल्की बेमौसमी बारिश देखने मिल सकती है। काफ़ी ताकतवर एक वेस्टर्न डिस्टर्बेंस उत्तर भारत को प्रभावित करेगा 22 तारीख से लेके 24 तारीख तक। तो इसी वेस्टर्न डिस्टर्बेंस के असर की वजह से हम देखेंगे कि gujarat में भी खास करके कच्छ, पश्चिमी सौराष्ट्र और जो उत्तर gujarat, जो राजस्थान से सटे इलाके हैं, इन इलाकों में हमें कुछ जगहों पे हल्की बेमौसमी बारिश देखने मिल सकती है।
તારીખ 22થી 28 સુધીમાં ઉત્તર ભારતનું હવામાન પલટો આવશે અને લગભગ ત્યારબાદ 25, 24, 25થી 28 સુધીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આ ગતિવિધિ થવા ચાલુ થાય તે પૂર્વે ભારે પવન ફૂંકાશે. લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં સામાન્ય પવન 30 કિલોમીટર જેટલો પર અવર અને વિન્ડ ગસ્ટ 40થી 43 ડિગ્રી સેલ્સિયસ, 43 ડિગ્રી પર અવરનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે આ પવનની ગતિ વધુ રહેવાના કારણે તેની અસર જે બાગાયતી કલમ વગેરે જેનું રોપેલ હશે તે બેન્ડ થઈ જવાની શક્યતા રહેશે. કેટલાક પાકો પણ બેન્ડ એટલે વળી જવાની શક્યતા રહેશે. આથી પવનની ગતિના લીધે.